પ્રભારી કુળ દીપાવનાર મુખ્યાને વાથુ દેનારા જેને પગલે પગલે પુણ્ય ની ગંગા વહી તેવા સંત દેવીદાસ બાપુને કોટી કોટી વંદન સત ધર્મ પામવા કરવા અધ્યતમ નાશ ધર પર્વ પર પ્રગટ્યા નકલંક દેવીદાસ સૌરાષ્ટ્રની ભૂમિ એવી પવિત્ર છે કે જ્યાં અનેક સંતો ભક્તો શૂરવીરો થયા છે જેની ભૂમિ ઉપર હિમાલય પુત્ર ગરવો ગિરનાર સાક્ષાત છે એવા ગિરનાર પર્વતની પડખે ઈશાન પૂર્વ દિશામાં છત્રીસ કિમી અને જેતપુર થી સત્યાવીસ કિમી દૂર આવેલું રમણીય પરબધામ રામાયણ કાળના સમયમાં સર્વંગ આશ્રમ નામે એક પ્રચલિત સ્થાન હતું અહીં સર્વંગ ઋષિનો ધૂણો આવેલો છે સર્વંગ ઋષિનું પ્રાગટ્ય દિવ્ય તેજમાંથી થયું હતું શિવજીએ પ્રસન્ન થઈ આદેશ આપ્યો કે હે સર્વંગ આ અહીં અલગ ધૂણો ચેતન કરો કહેવાય છે કે સર્વંગ તેની પત્ની ના શ્રાપ થી રોગ થયો હતો સંત દેવીદાસ બાપુના પૂર્વજો ઉત્તર ગુજરાતમાં આવેલા પીપળી ગામના વતની હતા સંવંત સોળસો ની આસપાસ ભયંકર દુષ્કાળ પડતા તે સમયે પરમાર શાખાના દુદાભાઈએ સોરઠમાં આવી વસવાટ કર્યો ગિરનારની પૂર્વ દિશાએ મુંજિયાસર તે સમયે મુંજિયાસર એ ભોકાવાળાની રાજધાની દુદાભાઈ પરમાર અહીં આવીને વસ્યા તેમને એક દીકરો હતો નામે બીજલ આ બીજલભાઈના બે દીકરા હતા પૂજાભાઈ અને લક્ષ્મણભાઈ આ પૂજાભાઈ નાનપણથી માતાજીના ઉપાસક હતા અને બુમાઈ માતાના ભુવા લોકો તેમને પૂજા ભગતના નામથી ઓળખતા હતા તેમની ધર્મપત્નીનું નામ રતનબાઈ હતું રતનબાઈ એ વાડકાશાક ના રબારી ના દીકરી હતા રતનબાઈ આંગણે આવનાર સાધુ સંત અતિથિને ભોજન કર્યા વગર જવા ન દે તેમણે સંતાનની ખોટ સાળતી હતી સમાજના ભેણા ટોણા સહન ન થતા સમાજના લોકોના કહેવાથી પૂજા ભગતે બીજા લગ્ન સાજણબાઈ ના બી અજાણા શાખ ના દીકરી સાથે કર્યા સાજણબાઈ પણ અતિ સંસ્કારી અને ધર્મ ધ્યાનવાળી સ્ત્રી હતી તેમને પણ કોઈ સંતાન પ્રાપ્ત ન થયું લોકો એવી વાતો કરતા કે પૂજા ભગત ને બોબે પત્ની હોવા છતાં તેમના ઘરે પારણું બંધાતું નથી એક વખત માટે ગામમાં દુષ્કાળ પડ્યો પૂજા ભગત અને આઠ દસ રબારી ભાઈઓ પોતાની માલ મિલકત ઢોર સાથે મુંજાસર નીકળી બિલખાના જંગલના નાકે રામનાથ ટેકરીએ જીવન નિર્વાહ માટે વસવાટ કર્યો તે રામનાથ ટેકરીના ડુંગર ઉપર એક સિદ્ધ યોગી બાવળિયો જોગી આસન જમાવી સંત દત્તાતેયની ઉપાસના કરતો હતો સંત જીરામ ભારતી નામનો આ યોગી ઘણા વર્ષોથી અહીં તપસ્યા કરતો પૂજા ભગત શ્રદ્ધાળુ હતા અવારનવાર સત્સંગ માટે અહીં જતા તો તેમના પત્ની સાજણબાઈ પણ આ યોગીને સવાર સાંજ દૂધ પીવડાવતા સાજણબાઈ ગિરનારને પ્રાર્થના કરતા મારો ખોળો ભરાય અને અમારું વાંજિયા મેળું દૂર થાય તો તમારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું હવે તો સાજરના વેણ પણ કડવા લાગે છે એક વખત જીરામભારથી આશીર્વાદ આપતા કહ્યું કે માં તારે ત્યાં દીકરા થશે અને તે પણ દેવ જેવા જે અંધકારમાં પ્રકાશ ફેલાવશે ગિરનારની ગોદમાં દુકાળના દિવસો વિતાવી પૂજા ભગત અને તેમની બંને ધર્મપત્નીઓ પોતાના ગામ મુંજાસર પાછા આવ્યા સંત દત્તા ભગવાનને આપેલા વચન ને ખાતર તેમજ જેરામ બાર થી જેવા મહાન સંતોના શબ્દને માન આપી અખિલ બ્રહ્માંડ માલિક સંત દત્તા ભગવાનને દીકરા સ્વરૂપે માતા સાજણભાઈ ની કુખે દેવીદાસ નામે પ્રગટ થયા બીજો એક દીકરો જન્મ્યો જેનું નામ માંડણ રાખ્યું દેવીદાસ નાની ઉંમર જ પિતા પૂજા ભગત અને બંને માતાઓ નું અવસાન થયું એક દિવસ દેવીદાસે તેમની સાથે ફરતા ગોવાળિયાને કહી દીધું કે મારે નથી સંસાર માનવો કે નથી તેમાં મને રસ લોહલંગરી બાપુએ પોતાની જોડીમાંથી રામરજનો પાસો ફાડીને દેવાને લલાટે તિલક કર્યું અને આદેશ આપ્યો લોહલંગરી બાપુએ પોતાની જોડીમાંથી રામરજનો પાસો ફાડીને દેવાને લલાટે તિલક કર્યો અને આદેશ દીધો કે દેવા તું દેવો ખરો પણ દેવો ગઢ ગિરનાર જેવો છે દેવા તું દેવો નો દાસ બની વાવડી ગામની સીમમાં દતા તેનો ધૂણો છે તે ચેતન કર જ્યાં સુધી ચાંદ સૂરજ નું તેજ રહેશે ત્યાં સુધી તમારું નામ રોશન થશે પરબના પીર થઈ આપ પૂજાતા રહેશો આમ લો લંગરી બાપુના આદેશને માન આપી જીરામ ભારતી બાપુ પાસેથી દીક્ષા ગ્રહણ કરી જીરામ ભારથી બાપુએ પોતાના પાત્રમાંથી એક રોટલો હાથમાં લઈને દેવીદાસને બાકીનો અર્ધો ટુકડો આપી આદેશ કર્યો કે પૂર્વ દિશાએ સર્ભંગનો ધૂણો છે તે જગ્યા ચેતન કરીને વસ્તીઓ ચેતવજો જેરામભાર ગુરુ જૈરામ ભારતીના આશીર્વાદ લઈ દેવીદાસ બાપુ માત્ર સોળ વર્ષની વયે સંવંત સત્તરસો બાવનમાં પરબની ભૂમિમાં પધાર્યા ત્યાં આવીને દેવીદાસ બાપુએ સુરજની સુવાસ આખા જગતમાં ફેલાવી જ્ઞાતિ નહીં જાતિ નહીં અઢારઈ વરણ એક પ્યાલે નિયમ મુજબ સર્વ ધર્મના જીવાત્માઓને આશરો આપી પરબની જગ્યાને શ્રદ્ધા અને વિશ્વાસના પ્રતિક તરીકે સ્થાન અપાવ્યું જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં સંત દેવીદાસ અમર દેવીદાસ લખવાનું ભૂલશો નહીં અને આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો